એને મંડપમાં બાથરૂમ થઈ ગયું. આ બે મોટા સેલિબ્રિટી છે ને, એ તો પકોડા ખાય. બોલો, આ સેલિબ્રિટી મંડપમાં પકોડા ખાય સેલિબ્રિટી. હવે ઘેર હાલો, ઘેર હાલો, બે વાગી ગયા. કેટલા વાગ્યા? તીખું લાગી ગયું. ગોલો ખાઈ લો, ગોલો. પરેશભાઈ કોંગ્રેચ્યુલેશન, નવી ગાડી લીધી ને, ભેગા તો નતો થયા.
સારું ભાઈ, નવી ગાડી તો નવી ગાડી ને શું કહેવાય, નવી લાડી તો ન કહેવાય, જૂની કહેવાય.
હાલો ભાઈ, પરેશભાઈ લઈ લીધો બસ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ટાઈમ થઈ ગયો સાંજના નવ જેવો ને અત્યારે આપણે જવાનું છે બાજુનું ગામ છે kuksvada, ત્યાં મંડપ કરવા. અને બે યુટ્યુબર આપણે આવે છે, આપણા ભાઈબંધ આપણા પરેશભાઈ, અને તો બંને હે પહેલાં આપણા ઘરે આવશે આખું ફૂલ ફેમિલી. પછી અહીંયાથી અમે છે ને આ બધા ફેમિલી મેમ્બર થઈને અમે જાઉં બધા kuksvada મંડપ કરવા. હાલો તો એ આવે ને પછી આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. ઓલા બે સેલિબ્રિટી આવી ગયા તો અહીંયા.
અમારી મોર ભાઈ લાગેલા સંજયભાઈ, તેમ કેમ છે?
પેલા તો પરેશભાઈ કોંગ્રેચ્યુલેશન, નવી ગાડી લીધી ને, ભેગા તો નતો થયા.
સારું ભાઈ, નવી ગાડી તો નવી ગાડી ને શું કહેવાય, નવી લાડી તો ન કહેવાય, જૂની
सही पकड़े हैं।
કા રામભાઈ, રામભાઈને એક પાડી ડેકીમાં ભરી દેવાની છે.
હવે ભૂલી જાવ, ભૂલી જાવ ને. કાગડી મને શું કહેતો હતો ખબર? એ કે વડલો જોઈને કે લખી મારો વડલો આવી ગયો, ગાવ પૂગી જાય કે
રામભાઈની કોમેન્ટો કે પાડી આપો, પાડી આપો, એ કોન્ટ્રાક્ટ મારી મમ્મીનો છે.
ડેકીમાં ભરી લઈએ. આજ આજે જ કહેતો હતો ને કે અગિયાર છે, કે ચોખાદી ઓછી કરી નાખી છે કા.
હાલો તો આપણા પરેશભાઈની ગાડીમાં બેસી ગયા. હું એસી હાલે પરેશભાઈ તમારી ગાડીમાં તો બાકી અરે કઈ કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં.
મજા આવે ને, ઠંડી ઠંડી વાતાવરણ આવે ને.
હા, દ્વારકા જાઉં તો અહીંયા આવજો તમે.
હવે બેસી ગયા પાછળ.
તો હાટે તમારે તો ભીહું દવા દઈને
ભારતી ભારતી ને લખીમાં બે ફાકા મારે.
આવજો. ફાટો કઈ નથી મારતા.
હાલો તો લખીમાં ઘેર છે ને, અમે બધા જઈએ મંડપ કરવા.
હા,
એમ નહીં સતીશ, નહીં લખીમાં જાય કે નહીં ભારતી ક્યાંય જાય, બે ફાકા મારે કે અહીં જાવું ને અહીં જાવું ને.
એ ઘેર જ રહે.
હા, ઘેર જ રહે.
અમે જાહું હમણાં, જોઈજો તો ખરા, કઈ ફાકા નથી મારતી.
કીપા જવું સતીશ?
હાલો તો રામભાઈની ગાડી લઈને પૂગી ગયા બધા. એટલે ટૂંકમાં હવે ભાવેશભાઈ નથી, હવે રામભાઈ આવી ગયા. હવે પરેશભાઈને જોઈ લે હવે
મંડપમાં બધી ભેગું, પાર્કિંગ ભેગું, માણસો ભેગા ને બધી છોકરા બોકરા બધી ભેગે ભેગું ભાઈ.
બધે ભેગું પાર્કિંગ અહીંયા જ ને બધા અહીંયા. અહીંયા ભારતીબેન, હવે પેલા આપણે ભાભી કે તમે બેન કહેવાની,
હા, એ તમારે જે સમજવું એ સમજી લો તમે.
અમે બે ભાઈ બેન થાય એમ તો કાયદેસર. એ તો કહો હવે બેન કેવું પડે. હાલો તો કહ્યું કે મંડપમાં રખડીને સરખામાં બેહાડી રામભાઈને. હાલો સરખામાં બેસી જાવ. બેહું કે ટ્રાફિક ઓછી થવા દો. સરખામાં બેહું કે તારે બેહું? તારે બેહું ને બે બેનો બેસી જાવ. હાલો જોઈ બે માં ઠેકડા મારે હિનલ ને બે, એને મોસ પડી ગયા આમાં. એક એક વાતોમાં હાવ ગુલ થઈ ગયા ભાઈ. કાં વાતો કરતા બે હાવ ખુશ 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 થઈ ગયા બે. હું તો કઈ અહીંયા મહેમાન હતા ને લેવા ગયો તો
તું મેળામાં આડા હાવડું જાન દેતો ને ખબર છે ને, ઘેર એક માતાજી છે એ પાછા ભૂલાઈ ન જાય, બાકી ઘેર જઈને ડખો થાય પાછો.
હું કા બા હું એમ કહું કે બાઈને ભૂલી પાડી દઉં તો ઉપાધિ નહીં.
આમાં કઈ અવાજ લગભગ માઇકમાં નહીં આવતો હોય મને રામભાઈ બેનો.
જરાય અવાજ નથી આવતો માઇકમાં. આપણે ઓનલી ફોર ફોકસ કીને કરવાનું છે, સમજો થાય.
જો પરેશભાઈ જાય એટલે વાહર વાહર જવાનું છે ભાઈ અમારે તો. હિનલ અને જો બે બહેનો બેસી ગયું ભેગ ગયું રેલગાડીમાં. આમાં બહુ વીડિયો બનાવે એમ નથી, કેમ કે ગીત વાગે એટલે કોપીરાઇટ આવી જાય. ટાટા આવજો ભાઈ. ટૂંકમાં આપણે મંડપમાં એમાં લાઇટ વહી ગઈ તો એમાં જો હવા ખૂટવા માંડી, આના કાનૂને ભાંગવા માંડે, આના તો કાનું ભાંગવા માંડે.
અચાનક લાઈટ વહી ગઈ. અચાનક લાઈટ વહી જવાના કારણે આ ફુગો આખો હવાથી ચાલતો. અચાનક જો આવે હેઠો જો
આવી ગઈ ગાયે ગા ખૂટી ગયો હવા.
ભાઈ, તો તમે તમારા
વાહ વાહ, સરખો કેમ ફરે બાકી
કા
આપણે જ બેહો. મારો તો રોદો બેસી જાય.
મજા આવી છે?
सही पकड़े हैं।
આગે બેહો તારે નહીં, મારો રોદો બેસી જાય ગાયે ગા.
તો આમાં એઠા આવ્યો તો એકાદો એકાદો એઠા આવ્યો તો ખબર પડી જાય.
અહીંયા હે બ્રેક ડાન્સમાં લાઇટ વહી ગઈ,
તમારા નસીબ જ ખરાબ છે તો આને છે ને પકડજો, કારણ કે આ છે ને
લાઇટ વહી ગઈ. લો ટિકિટ લીધી ગયા ને મંડપમાં બાથણું થઈ ગયું, જોરદાર બાથણું થઈ ગયું. કાંઈ ગયું રામભાઈ, બાથણું થઈ ગયું લાગે
એ વાંધો સમજાવે કોકને.
એવું છે. બ્રેક ડાન્સમાં બેસીને કેવી મજા આવી કે મજા આવી કે બ્રેક ડાન્સમાં બેસવાની?
મેં તો ઈનું ને ઢેચીને બેને આમ સપડાવી રાખ્યું.
તને બી ગયું તું કે બે બીક લાગતી હતી? આને ગરમી થઈ ગઈ, જો ગરમી થઈ ગઈ ને. હા, છોકરાઓને ગરમી થઈ ગઈ ભરેશભાઈ.
ભૂખ લાગી હવે.
મને લઈ દે ને એક, મને તો લઈ દે એક, મને
હા
આ રામભાઈ એમ કે એ કે મને તો એક બદામ શેક પીવરા દો ગોગી કે યાર.
મારે ખાવું ભાઈ. હાલો હાલો ભાઈ, લીંબુ શરબતનો ઓર્ડર દઈ દીધો ને. જો રામભાઈ છે ને બધાને ખુડીસીઓ આપે. તો અહીંયા બધા બેઠા પરેશભાઈની સેલિબ્રિટી તો બધા અહીં બેઠા એકચ્યુઅલીમાં. હું એક ગરીબ માણસ હે, આમ તેમ રખડું. ગરીબ માણસ રખડે બિચારો કઈ. રામભાઈ તો થાકી ગયો.
તું ભાઈ અહીંયા વાત તો અહીંયા અહીંયા ગરીબ માના તું હતી પિસ્તાલીસ વીઘાનો ગરાઈશ્યો છે તું, બરાબર?
ભાઈ ભાઈ એ તમારા બાપાને ખાતે છે, મારા ખાતે ક્યારે
એટલે ગરીબ ગરીબ રેવા દે મારો ભાઈ. હા હે
ભવિષ્યમાં તો લોન ઉપાડ લઈ.
ભવિષ્યમાં ઉપાડી. આ બે મોટા સેલિબ્રિટી છે ને એ તો પકોડા ખાય. બોલો, આ સેલિબ્રિટી મંડપમાં પકોડા ખાય સેલિબ્રિટી. એટલે આ કોણ સેલ્ફી લેવા આવતો હોય એને કે મારે કઈ કેવું જોઈએ બે શબ્દ.
આમ જો રોકા હજુ તો ઘણું પાણીપુરી ના છે. ઓન કેમેરા ખાલી એક જ ડીશ આવી યાર, પાંચ છ ડીશ તો એમને વહી ગયા
આજ કાયદેસર બ્લોગ બનાવી લેવો, જેટલું ખાય ને એટલું ઉતારવું,
ના એવું નહીં, પછી ઓન કેમેરા ઓછું રાખો, બાકી જો હરમાં હે તો ખાહે નહીં.
બાકીને ખબર પડી તો
અત્યારે જ અમે સેલિબ્રિટી જેમ પાંચ પકડો એક કટકો ખાધો, બધી બે કટકા પડે ને તો કોઈ ખાતા નથી. આડી જેવો કેમેરો બંધ કરીને આડી બધી ડીશ સાફ થઈ ગયા.
ડીશ સાફ ખાય ખા ટટાર બેસી જાય તો એમ છે કે અમે કંઈક મહેમાન છે.
ઈનું ને એટલી તો
પરેશભાઈ તમે ખાતા પીતા ઘરના લાગે. પકોડા ચાલુ કર્યા આપણે. રામભાઈ તો વાં સાના મોનો ખાયો. એટલે ડીશ ક્યાં ગઈ રામભાઈ?
મેન વસ્તુ આ છે.
ડીશ ક્યાં હોય ગઈ?
આપણે કેમેરો ચાલુ કર્યો છે તો બે ડીશ તો ખાઈ ગયેલા બધીની પેલા બોલ.
ખાઈ ગયો, ખાય ખા ખાય ખા રામભાઈ. ના જો પાણીપુરી બે બેનો ખાય.
હા,
મોઢામાંથી પાણીપુરી ખૂટી ને સીધો ગોલામાં. બોલો તીખું લાગી ગયું. ગોલો ખાઈ લો ગોલો. આની તીખું લાગ્યું. કાં ગયો તને લાગ્યું?
પાંચ પાંચ ડીશ ખાઈ ગયું બે.
વાસી પર તીખું જ લાગે ને. એકાદ ડીશ હોય તો વાંધો ન આવે. એ જલ્દી કે ગોલા ખાવા ગોલા ખાવા એવું છે ભાઈ. આપણા ગોલા આવી ગયા.
સતીશભાઈ અલ્યો તમારા વાઈફ ને તમારા હાથથી આપો. વાહ ભાઈ,
હાલો મંડો ખાવા.
આ ભાઈને લઈ લીજે.
આ ભાઈને આ ભાઈને મહેનત આ ભાઈને મહેનત ખાસ છે યાર.
ભાઈ તમે બ્લોગમાં આવી ગયા ભાઈ, પાંચ દસ ટકા ડિસ્કાઉન્ટ આપી દેજો ગોલામાં તમે હો.
ઓલા ભાઈ દરિયામાં ભાઈ ડિસ્કાઉન્ટ આપી દેજો યાર બે પાંચ રૂપિયા.
મને તો ખવડાય રામભાઈ, આવું કા કરે ભાઈ? જોઈએ આમ દેખાવમાં તો હારા આવે, ખાઈએ પછી ખબર પડે કે હું છે કે હું નહીં.
આગે નો હોય તો મારો છે કે
રામભાઈ, હે રામભાઈ, ગોલા દેખાવમાં તો હારા છે નથી?
ભાઈ એક ચમચી આપ દીધો.
આગળ હું એમને રહી જાઉં ને ગોલા વગરનો.
રામભાઈ કઈ ખુશ થઈ ગયો. કેમ
હાલો ભાઈ તો ગોલા ખાઈ છે ને ઓઠું ને મોટું બધું લાલ ચોર કરી દીધું. પરેશભાઈ જો મોટું રૂ છે.
આ તો જો હજી મૂકવાનું નામ નથી લેતું. છેલ્લે છેલ્લે હાવ સાફ કરીને તરીએ ખાતા તો
બે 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 ખાઈ જાય હજી ખાય. છોકરા હારા હોય હે પરેશભાઈ?
પાર્ટી તો જો બે બે ચમચી રાખી, જો એક્સ્ટ્રા એક એક્સ્ટ્રા રાખી.
હા બે બે છે.
હા
પાછો લઈ દેવો તો થઈ જાય.
હા એ ખાય પણ મોઢા જો લાલ ચોર.
હા, ઈનુ નો જમાનો આવ્યો, મેળ આવી જાય કક્કાઈ છે મારો તો.
એનું ને મોજ પડી ગઈ, એને મોજ પડી ગઈ.
હા,
રામભાઈ ખાવો બીજો ભાઈ?
ના ભાઈ, એટલો તો ઘણો.
હે
હળવે હળવે ખાય, હળવે હાવ હળવે હળવે ખાય. આખે બધામાં બરફ એક જ ખાધો એને.
રામભાઈ ઉતાવળ ન કરતા, આપણે બીજું વાળી લઈએ છીએ.
હવે ખેરા રહી ગઈ.
એમ કહો કે ગોલા ગોલાને બહુ ખાધા, હવે દર્શન કરી લો. કરી એવા લાગે દર્શન તો સાંદલા બાંદલા. વાહ વાહ વાહ. તો હવે મંડપમાં આટા ફેરા કરે પછી જવાનું છે ઘર બાજુ.
હે
રામભાઈ ઘરે કાંટા ફેરા કરી લે, પછી ભાગી જાય ઘેર.
હા, થોડાક આમ બધી ફરી લે ને, આ બધી આ બધી સેલિબ્રિટી થોડાક આટા માર લે ને પછી પછી આપણે બે ભાગીએ.
પછી પછી ઉજાગરો થાય ને સવારે કોઈ કામ તો કરવા આવી છે નહીં. એ ભાઈ સવારે રામભાઈ કામ તો મારે ઘેર કરવા આવવાનું નહીં થાય, એક વાગે સવારે ઉઠવું તો ખરું ને રામભાઈ?
મારે તો કરવાનું છે ને, મારા બાપા મને વરગાડ છે બાપ માંડવીઓ હારવામાં માંડવી અડી ગયું.
એટલે જ ને મારે તો અડદ વાઢવાના છે, અડદ. ના અહીંયા તો બધે છે ને સ્તંભ ને આટા ફરે ટૂંકમાં ગોળ ગોળ. પૈસા છે ને પોસ લે બધા, પૈસા તો છે ને,
હવે બે ના નામનું ચેનલ છે એટલે પૈસા બે ના નામના જ આવશે, બરાબર? એટલે હવે પાંચ લે છે.
એટલી આવક ને એવડો તો અહીંયા પોસ લઈ લીધો, કેમ ભરવો અમારે? હાલો ભાઈ પરેશભાઈ લઈ લીધો પોસ. પરેશભાઈ ને આવક સારી રહી ને.
અહીંયા સતીશભાઈ આ બધા લેવા આવે ને તો બધા ભાવ ઓછા કરાવતા હોય કે ભાઈ એટલો ભાવ છે ને એટલો ભાવ છે ને. અહીંયા જે બે નાના નાના અહીંયા બતાવો, અહીંયા જો નાના નાના હુતા છે ને એના અમુક કોઈ ન જોઈ, બરાબર?
હા એ પાંચ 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 રૂપિયા કાઢના,
ફાઈવ સ્ટાર હોટલમાં જાય ને કે અહીંયા ઓલું થાય ને અહીંયા જે કહે ને એ જ એનો ભાવ ડીલ કરે, એમાં કઈ ફેરફાર ના કરે. અહીંયા સો રૂપિયાનું તેમ કે પચાસ માં દેવું, બરાબર? તો તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે શું કરવું જોઈએ ને એમ.
ત્યાં આવો કોઈ જોઈ નહીં. આ કદાચ પાંચ રૂપિયા વધારે દે ને તો કઈ વાંધો નથી, લેખે છે.
હા હા એ લેખે છે.
લીલી લાઘેરની વાતો હાલે.
ના ના
લે કામ પતી ગયું ટૂંકમાં વહેલું, નકર છોકરો ઢકડા મારતો તો આવી જાય.
એની મોજ વીખી નાખી આખી.
એને એને નીલી નાખેરમાં મોર બોલી ગયા હતા ભાઈ, હોલે કડાય મોરલો ખીલી ગયો તો.
એને આગળ સીન આવી ગયો તો એક નંબર આવે, પણ બિસાડો ગભરાઈ ગયો એકચ્યુઅલીમાં.
આયા આયા દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા, હાલો દસ દસ રૂપિયા લેવી કે દસ રૂપિયા, દસ દસ રૂપિયા.
દસ દસ રૂપિયા પરેશભાઈ, હાલો લઈ લીધે, પોતું મારવા થાય એમ સમજી લેવાનું. અહીંયા કેવી લાલચું હોય, જો ડાબલા દેખાડે કે લેવી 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 કે જો લાલચું માણા હોય ભાઈ, બહુ લાલચું એકચ્યુઅલીમાં. વાહ વાહ વાહ, જા પરેશભાઈ લઈ લે. હવે ઘેર હાલો ઘેર હાલો, બે વાગી ગયા. કેટલા વાગ્યા ક્યાં?
સતીશભાઈ
ઓ હોય સેલિબ્રિટી ભાઈ ટાઈટન તો ઘડિયાળ છે ના, અહીંયા વીસ રૂપિયા વાળી છે, જો એમાં ચાર્જિંગ નથી.
તને કહું સતીશભાઈ, આ લોકોને એવું હતું કે પચાસ રૂપિયા નાખીને અમે છે ને પાંચસો રૂપિયાનું ઇનામ લઈ લઈએ.
ડાબલા ડાબલા હમું વીમ હતી બધે.
લાલચ બુરી બરા ઓ ભાઈ લાલચ.
ભાઈ ભાઈ લાલચી બહુ હોય
હા બે હું કરતું હતું વીસ વીસ રૂપિયા નાખીને પચીસ પચીસ રૂપિયા નાખીને બે ભાગામાં કરતો જો, બોલ વિચાર કર.
તો તવી થોકીક લાગ્યો તો શું કરે? મારો તો ઘણી વાર આમ રખડી લઈએ ને પછી ઘર તરફ ભાગીએ. ફાઇનલ છે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. પરેશભાઈની તો ગરમી થઈ ગઈ ફૂલ.
ઘરે જવાનો નહીં, વિદાય લેવાનો સમય થઈ ગયો છે.
તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.
છોકરીઓ સાતરી ગયું છે.
અમારે પરેશભાઈ ચેનલ તો તમને બધાને ખબર જ હોય.
અહીંયા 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 આપણે કેટલા સબસ્ક્રાઇબર કરો જરા કહી દેજો.
વન મિલિયન સબસ્ક્રાઇબર કરવાના છે.
ભાઈ કરી નાખજો જલ્દી જલ્દી.
રેડી ભાઈ, વન મિલિયન સબસ્ક્રાઇબર કરવા ને અમારા ફેસ જોઈને જે કઈ પણ લોકો આવ્યો હોય ને તો પ્લીઝ યાર સતીશભાઈને સપોર્ટ કરજો.
પરેશ
ફેમિલી બ્લોગ બનાવે છે, બહુ સારા એવો બનાવે છે, તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એકદમ બિલકુલ ફ્રીમાં હોય. રેડી?
પરેશભાઈ ચેનલમાં તો આટો મારવાનું ભૂલતા નહીં. જોકે પરેશભાઈ તો બધે ઓળખતા જ હશે મારી ચેનલમાં છે બધે, છતાંય આટલો આ ટૂંકમાં છે તમે આટો મારી લેજો. પરેશ ભારતી બ્લોગ તમને લિંક અહીંયા જોવા મળતી છે, ક્લિક કરી લેજો. હાલો તો આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. બાય બાય.
અને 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 હલો હલો હલો, રામભાઈ ની ઇન્સ્ટાગ્રામ આઈડી રામ શું છે?
હા રામભાઈ,
રામ રામ યાદવ એકત્રી બત્રી. ખાલી તમે ઇન્સ્ટાગ્રામ માં એકત્રી બત્રી કરશો ને એટલે મસ્ટંગ નો ફોટો આવશે રામભાઈ નો.
એકત્રીસ બત્રીસ
એકત્રીસ બત્રીસ.
એ અમીર આદમી હે, અમીર
હે.
અમીર આદમી છે અમીર. હાલો તો આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.